નડિયાદ ભાજપ બક્ષીપંચ મોરચા દ્વારા મમતા બેનર્જીનો વિરોધ કરવામાં.
બક્ષીપંચ મોરચાનો હું પ્રભારી છું. આજનો આ વિષય જે બન્યો છે એ મુખ્યત્વે ઓબીસી જે રિઝર્વેશન હોય છે એના પર જે તરાપ મારવામાં આવી છે મમતાબેન બેનર્જી, કે જે પશ્ચિમ બંગાળના સીએમ છે, તેના માટેનો આજે આ વિષય છે. જે ઓબીસી મોરચાની અંતર્ગત જે લોકો આવે છે, જે સાચે જેના રિઝર્વેશનના હકદાર છે, એના પર જે તરાપ મારવામાં આવી છે તેનો આજે આક્રોશ છે. હાઈકોર્ટે જજમેન્ટ આપ્યું છે કે બે હજાર દસ પછી જેટલા પણ ઓબીસીના સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે એને સ્થગિત કરવામાં આવે. અને આવું તો હોઈ શકે કે સીએમ થઈને જે સંવિધાન પદ પર બિરાજમાન છે એવા મમતા બેનર્જી એવું કે છે કે હાઈકોર્ટનો ચુકાદો અમે માન્ય નહીં રાખીએ. એકસો અઢાર જ્ઞાતિ જે મુસ્લિમ પર્ટિક્યુલર આ વોટ બેંકની રાજનીતિ છે, એકસો અઢાર જ્ઞાતિ જે મુસ્લિમ સમુદાયમાં આવે છે એ જ્ઞાતિઓનો આમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને સમાવેશ જે આયોગ છે બક્ષીપંચનું, એની એક સિસ્ટમ હોય છે, એ સિસ્ટમને અનુસરવામાં નથી આવી. સીધે સીધું એ સિસ્ટમને અનુસર્યા વગર આ આયોગની અંદર બક્ષીપંચનો સમાવેશ કરી દેવામાં આવ્યો છે. આ તરાપ અમે સહન નહીં કરીએ. તે માટે આજે ખેડા જિલ્લાના પ્રમુખ, અમારા મેઇન બોડીના મહામંત્રી સૌ બક્ષીપંચના ઉપસ્થિત છે અને અમે આ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે આજે.
કેન્દ્ર સરકાર દ્વારા મમતા બેનર્જી સામે રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપવામાં આવશે અને ત્રણસો છપ્પનનો ઉપયોગ કરવામાં આવશે કે કેમ?
જો એ ત્રણસો છપ્પન નો ઉપયોગ છે તે વિશે હું વધુ જાણતો નથી, એટલે એના પર હું કોઈ ટિપ્પણી કરવા માંગતો નથી. પણ આજે હું બક્ષીપંચ તરીકે જે આયોગ